મિત્રો, આ રીતે તમને ગણતરી ફોર્મ આપવામાં આવે છે. જ્યારે તમે ઉપરની બધી ડિટેલ પેનથી ભરો છો અને નીચે જે આ બે બોક્સ આપેલા છે એની નીચે આપેલા હોય છે કે વિધાનસભા મત વિભાગનો નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર આ બે બોક્સની અંદર આપેલો હોય છે. એટલે આ જે માહિતી છે એ તમે કઈ રીતે મેળવશો એ હું તમને આ વિડીયોની અંદર વિગતવાર સમજાવવાનો છું. તો વિડીયોને પૂરો જોવા માટે વિનંતી અને મિત્રો, અમારી ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશનને અલાઉ કરો, જેથી આવા જે હેલ્પફુલ વીડિયો આવે સૌથી પહેલાં તમને જોવા મળે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો સૌથી પહેલાં મિત્રો, તમારે તમારું જે મોબાઈલનું ગૂગલ ક્રોમ બ્રાઉઝર છે એને ઓપન કરી લેવાનું છે અને સર્ચ બારમાં તમારે એનવીએસપી સર્ચ કરી લેવાનું છે. એટલે આ રીતે એક તમને ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા આગળ મિત્રો ઘણા બધા ઓપ્શન આપેલા છે. એટલે તમારે જે વોટરનો જે ફર્સ્ટમાં જે ઓપ્શન આપેલો છે એના પર તમારે ક્લિક કરવાની છે. અહીંયા આગળ તમારે ક્લિક કરવાની છે. એના પર ક્લિક કરશો એટલે એક નવો ઇન્ટરફેસ આ રીતે તમને જોવા મળશે. તો અહીંયા આગળ પહેલાં તો મિત્રો તમારે આ જે આઈડી છે મતદાન વિભાગ સેવા પોર્ટલની એને તમારે લોગિન કરી લેવાની છે. જો આઈડી તમે ના બનાવી હોય તો તમારા મોબાઈલ નંબરથી એક નવી આઈડી તમારે બનાવી લેવાની છે અને આઈડી તમે ઓપન કરશો એટલે આ રીતે તમને એક ઇન્ટરફેસ જોવા મળશે. તો મિત્રો, અહીંયા આગળ તમારે સ્ક્રોલ કરીને થોડું નીચે જવાનું છે. નીચે જશો એટલે અહીંયા આગળ જે ઓપ્શન આપેલો છે search your name in voter list, એના પર તમારે ક્લિક કરવાની છે. આ જે ઓપ્શન છે એના પર તમારે ક્લિક કરવાની છે. એના પર તમે ક્લિક કરશો એટલે આ રીતે તમને એક ઇન્ટરફેસ જોવા મળી જશે. અહીંયા આગળ મિત્રો ત્રણ ઓપ્શન આપેલા હશે. પહેલા આપેલો છે સર્ચ બાય એપિક, પછી સર્ચ બાય ડિટેલ અને સર્ચ બાય મોબાઈલ નંબર. એટલે અહીંયા આગળ તમે તમારા ચૂંટણી કાર્ડ નંબરથી, તમારા તમારી ડિટેલથી અને મોબાઈલ નંબરથી તમારી માહિતી મેળવી શકો છો. તો અહીંયા આપણે જે ફર્સ્ટમાં જે ઓપ્શન આપેલો છે સર્ચ બાય એપિક, એટલે તમારો જે ચૂંટણી કાર્ડનો નંબર છે એનાથી આપણે આ માહિતી મેળવવાની છે. તો તમે જે તે ચૂંટણી કાર્ડની જે ડિટેલ મેળવવા માગો છો, એટલે કે વિધાનસભા મત વિભાગનો નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર, આ ત્રણે ત્રણ નંબર તમને એમાંથી મળી જશે. એટલે તમારે ફર્સ્ટમાં જે ઓપ્શન આપેલો છે સર્ચ બાય એપિક એ તમારે સિલેક્ટ કરવાનો છે. તો એને સિલેક્ટ કરશો એટલે નીચે આ રીતે ડિટેલ તમને જોવા મળશે. તો અહીંયા આગળ મિત્રો તમારે પહેલાં તો જે અહીંયા જે ભાષા છે એ તમારે સિલેક્ટ કરવાની છે. તો અહીંયા સિલેક્ટ લેંગ્વેજ ઉપર ક્લિક કરી અને તમારી જે ગુજરાતી ભાષા છે એ આપણે અહીંયા સિલેક્ટ કરી લેવાની છે. ગુજરાતી ભાષા સિલેક્ટ કર્યા પછી અહીંયા આગળ બીજો ઓપ્શન આપેલો છે એપિક નંબર. તમારી એપિક નંબરની અંદર તમારો જે ચૂંટણી કાર્ડનો નંબર છે એ તમારે લખવાનો છે, એટલે કે ટાઈપ કરવાનો છે. ચૂંટણી કાર્ડ નંબર ટાઈપ કર્યા પછી તમારું અહીંયા જે રાજ્ય છે એ રાજ્ય તમારે સિલેક્ટ કરવાનું છે.
અને રાજ્ય સિલેક્ટ કર્યા પછી આ જે કેપ્ચર કોડ આપેલો છે આ બોક્સની અંદર એ અહીંયા તમારે ટાઈપ કરવાનો છે. કેપ્ચર ટાઈપ કર્યા પછી સર્ચ ઉપર તમારે ક્લિક કરવાની છે. સર્ચ ઉપર ક્લિક કરશો એટલે તમારી જે ડિટેલ છે એ આ રીતે શો થઈ જશે. અહીંયા આગળ તમારો ચૂંટણી કાર્ડ નંબર આવી જશે. જેમનું પણ તમે અહીંયા ડિટેલ જોવા માંગો છો એનું ચૂંટણી કાર્ડ નંબર, એનું નામ, એની ઉંમર, એના પિતાનું નામ, એનું સ્ટેટ ગુજરાત, એનો ડિસ્ટ્રિક્ટ, પછી જે એસેમ્બલી છે એ આવી જશે. એ રીતે બધી ડિટેલ તમારે અહીંયા જોવા મળશે. પછી મિત્રો સ્ક્રોલ ડાઉન કરીને થોડું સાઈડમાં તમે આવો એટલે તમને આ રીતે અહીંયા તમારી ડિટેલ જોવા મળશે. એટલે પહેલાં વાત કરીશું વિધાનસભા મત વિભાગનો નંબર. તો એ જે છે એ હું તમને અહીંયા જણાવું છું કે કયો નંબર છે. તો આ જે નંબર છે નાઇન નાઇન ધાનેરા કરીને અહીંયા નંબર છે. એ રીતે તમારો પણ જે વિધાનસભાનો બીજો જે નંબર હોય એ અહીંયા શો થશે. પછી બીજો ભાગ નંબર, તો ભાગ નંબર જે છે એની અંદર આપણે અહીંયા જે બસો એકસઠ કરીને છે આ ભાગ નંબર છે, એટલે તમારો પણ જે ભાગ નંબર હશે આ રીતે તમને જોવા મળશે. પછી જે અનુક્રમ નંબર છે, તમારા ચૂંટણી કાર્ડનો જે અનુક્રમ નંબર કે લિસ્ટની અંદર તમારો કયા ક્રમે નામ છે એ નંબર તમને આ ત્રીજા બોક્સની અંદર અહીંયા જોવા મળશે.
તો મિત્રો, આ જે વિધાનસભા મત વિભાગનો નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબરની જે ડિટેલ એટલે કે માહિતી છે એ તમે આ રીતે મેળવી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.